કારગીલ વિજયની રજત જયંતિ પર યુદ્ધ નાયકોને યાદ કરવા માટે ભારતીય સેના દ્વારા મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કારગીલ વિજયની 25મી વર્ષગાંઠની સ્મૃતિમાં તેમજ કારગીલ યુદ્ધના નાયકોના શૌર્ય અને બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભારતીય સેના અને રેજિમેન્ટ ઓફ આર્ટિલરી દ્વારા એક મોટરસાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આઠ મોટરસાયકલની ત્રણ ટીમોએ દેશના અલગ અલગ ખૂણેથી આ ઐતિહાસિક પ્રવાસનો પ્રારંભ કર્યો હતો, જેમાં આસામમાં દિનજન, ગુજરાતના દ્વારકા અને તમિલનાડુમાં ધનુષકોડીથી રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્રણેય ટીમો બે અલગ અલગ ઉત્તરીય મુખ્ય માર્ગો એટલે કે શ્રીનગર અને મનાલી થઈને દ્રાસ જવા માટે દિલ્હીમાં ભેગા થશે. આ સવારી છેવટે દ્રાસમાં ગનહિલ ખાતે તેના મુકામ પર પહોંચશે. ત્યારે લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત મહિપત સિંહજી પીવીએસએમ અને Commander 11 Artillery Brigade Brigadier Yogendra Chaudhary દ્વારા ઐતિહાસિક શહેર દ્વારકામાં સનસેટ પોઈન્ટ ખાતેથી પશ્ચિમી ટુકડીને ઝંડી બતાવીને રવાના કરવામાં આવી હતી. આ રેલીમાં મોટરસાયકલ પ્રવાસ ઉપરાંત વિધવા થયેલ નારીઓ અને યુદ્ધના નિવૃત્ત સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.